રજૂઆત લઈને જાવી, તમને હામી રજૂઆતો કરે. મુખ્યમંત્રી હામી રજૂઆત કરે છે કે અમારો મામલતદાર અમારો ફોન નથી ઉપાડતો. અમને આવવા દો એકવાર સરકારમાં, ફોન નો ઉપાડે ને આખા નો ઉપાડે લે કહેજો ને કે હાથમાં આવવા એવા નો રહેવા દે. કેવી વાત કરો, ફોન નો હું કામ ઉપાડે ભાઈ? પગાર દેવાનો છે ટાઈમ ટુ ટાઈમ, પહેલી તારીખે ખાતામાં પૈસા પડી જાય લાખ રૂપિયા, ફોન નહીં ઉપાડે? અને આખા ગામના નો ઉપાડે તો સમજ્યા કે એટલું બધું કામ ન શક્ય બને, પણ ધારાસભ્યનો મંત્રીના ફોન નહીં ઉપાડે. આ સરકારની હાલત શું હશે એ તો તમે વિચારો છો કે નથી વિચારતા? અહીંયા જે માણસો અહીંયા એટલે સમાજમાં, ગામમાં, વિસ્તારમાં જે સિંઘમો બનીને ફરે છે, ટાઈગર બનીને ફરે છે, એ ન્યા પાછા ભીગી બિલ્લી છે. ન્યા એનું કાંઈ નતું ઉપજતું. જે જે ગુજરાતના ભાજપના ધારાસભ્યો પોતપોતાના મત વિસ્તારમાં સિંઘમ ને બિંઘમ ને સૂર્યવંશમ ને રીલું બીલું બનાવે છે, એ ન્યા પટાવાળા છે. ન્યા એનું કાંઈ આવે એમ નથી. મેં મારી નજરે જોયેલી વાત હું તમને કહું છું, અને મારી વાત ખોટી હોય તો મેં ચેલેન્જ મારી છે. હું એમ જાહેરમાં કહું છું કે ભાજપના ધારાસભ્યોની વિધાનસભાની અંદર ઓકાત પટાવાળા કરતા પણ ઓછી છે. આ જાહેરમાં નિવેદન છે. હવે આ વાત ખોટી માને ભાજપવાળા તો વિધાનસભાના સત્રમાં જે લાઈવ રેકોર્ડિંગ કર્યું તે રેકોર્ડિંગ વાયરલ કરી દો ને આખા ગુજરાતને બતાવો, દૂધનું દૂધ ને પાણીનું પાણી નક્કી થઈ જશે. ઈ જે જે ધારાસભ્ય ઊભા થઈને વિધાનસભામાં બોલે છે એ વિડીયા ખાલી ખુલ્લા મૂકી દો. મેં ઘણી વખત વિધાનસભામાં રજૂઆત કરી કે આ વિધાનસભાનું લાઈવ પ્રસારણ હું કામ બંધ રાખ્યું છે, આ બધું બતાવો, જનતાને ખબર પડી જાય કે અહીંયા બધા હું ન્યા સિંઘમ બને છે, અહીંયા પાછા પટાવાળા થઈ ગયા છે. ગુજરાતનું વિધાનસભાનું લાઈવ પ્રસારણ બંધ છે, એ ખબર છે બધાને? લોકસભાનું ચાલુ છે, રાજ્યસભાનું ચાલુ છે, રાજસ્થાનમાં ચાલુ છે, કર્ણાટકમાં ચાલુ છે, મહારાષ્ટ્રમાં ચાલુ છે, આસામમાં ચાલુ છે, તામિલનાડુમાં ચાલુ છે, તેલંગાણામાં ચાલુ છે, ઉત્તર પ્રદેશમાં ચાલુ છે. દેશના વીસ જેટલા રાજ્યોમાં વિધાનસભાનું લાઈવ પ્રસારણ ચાલુ છે. ગુજરાતમાં લાઈવ પ્રસારણ બંધ છે. એનું કારણ શું? એનું કારણ એક જ કે અહીંયા જેને સિંઘમ ચિતરવામાં આવે છે ને પટાવાળા છે, એ તમે જાણી ન જાઓ ને એટલે લાઈવ બંધ રાખ્યું છે. જો લાઈવ હતા તમને ખબર પડી જાય કે આ તો પટા